અમદાવાદથી પ્રયાગરાજ વોલ્વો બસ ઉપડશે. આઠ હજાર સોમાં પ્રતિ વ્યક્તિ ત્રણ રાત્રિ અને ચાર દિવસનું પેકેજ. જીએસઆરટીસીની દરરોજ મળશે બસ. સત્યાવીસ જાન્યુઆરીથી દરરોજ અમદાવાદ રાણીપથી સવારે બસ ઉપડશે. પચીસ જાન્યુઆરીથી ઓનલાઈન ટિકિટ બુક કરી શકાશે. અમદાવાદમાં મેટ્રો પચીસ અને છવ્વીસ જાન્યુઆરી દરમિયાન કોલ્ડ પ્લે કોન્સર્ટના લીધે સાડા બાર સુધી દોડાવવામાં આવશે. ચૂંટણીના લીધે જીપીએસસી પરીક્ષાઓની તારીખ બદલાઈ છે. નવી તારીખ ટૂંક જ સમયમાં જાહેરાત કરાશે. શહેરમાં ખુલ્લા મુકાયા બે નવા અંડરપાસ, ચેનપુર અને ડી કેબિન. કુલ વીસ કરોડના ખર્ચે બંને રેલવે અંડરપાસ તૈયાર કરવામાં આવ્યા છે. રોજના હજારો વાહન ચાલકોને ફાયદો થશે. લોકોએ રેલવે ફાટક ઉપર ઊભું રહેવું નહીં પડે. ઈંધણ અને સમયનો પણ બચાવ થશે. હુમલા બાદ સૈફ અલી ખાનનું પહેલું નિવેદન. કરીના અને હું અગિયારમા માળે અમારા બેડરૂમમાં હતા. અમે જહાંગીરની રોવાની ચીસો સાંભળી હતી. અવાજ સાંભળતા જ અમે જેહના રૂમમાં દોડી ગયા હતા, જ્યાં અમે હુમલાખોરને જોયો. ઘટના દરમિયાન જેહ રડી પડ્યો હતો. હુમલાખોરને રોકવાનો પ્રયાસ કરતા મારામારી થઈ હતી. પોતાને છોડાવવા માટે હુમલાખોરે મારી પીઠ, ગરદન અને હાથ પર છરી વડે હુમલો કર્યો હતો. ઓલા ઉબેર એન્ડ્રોઈડ અને આઈફોનમાં અલગ અલગ ભાવ બતાવે છે. બંને કંપનીઓ સામે નોટિસ ઇસ્યુ કરાઈ છે. કેન્દ્ર સરકારના કન્ઝ્યુમર અફેર્સના મંત્રી પ્રહલાદ જોશી દ્વારા કંપનીને નોટિસ ફટકારવામાં આવી છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે આઈફોન અને એન્ડ્રોઈડ ફોનમાં અલગ અલગ ભાવને લઈને સોશિયલ મીડિયા પર એક ગ્રાહક દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.